230 કિલો પનીરના સેમ્પલ ફેલ. સુરતમાં ઝડપાયેલા પનીર લેબોરેટરી ટેસ્ટમાં સબસ્ટાન્ડર્ડનો રિપોર્ટ સામે આવ્યો, પામ ફેટ અને સ્ટાર્ચનો ઉપયોગ. સુરતના પાંડેસરા વિસ્તારમાં શંકાસ્પદ રીતે ટેમ્પોમાં પનીર વલસાડથી સુરત લાવવામાં આવ્યું હોવાનું જાણવા મળતા આરોગ્ય વિભાગ અને પોલીસ દ્વારા ટેમ્પોને રોકીને તપાસ કરવામાં આવી હતી, જેમાં 230 કિલો જેટલું પનીર મળી આવ્યું હતું. પ્રાથમિક તારણ આરોગ્ય અધિકારીએ કાઢતા પનીરમાં ભેળસેળ હોવાની શંકા જતા પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા હતા. વલસાડથી સુરતના ઉધના પાંડેસરા વિસ્તારમાં પનીર વેચાણ માટે અને રેસ્ટોરન્ટમાં આપવા માટે લાવવામાં આવ્યું હતું. આરોગ્ય અધિકારી દ્વારા ટેમ્પોમાં રહેલા પનીરના જથ્થાને જપ્ત કરી લીધો હતો. તપાસ કરતાં જાણવા મળ્યું હતું કે વલસાડથી આ પનીર સુરત લાવવામાં આવી રહ્યું હતું. અગાઉ પણ આ જ રીતે પનીર સુરતમાં લાવવામાં આવ્યું હતું, પરંતુ તે ત્યારે ઝડપાયું ન હતું. ડ્રાઈવરને પૂછતા તેણે જણાવ્યું હતું કે પનીર નકલી છે કે અસલી તે અંગે મને કોઈ માહિતી નથી. આખરે આરોગ્ય અધિકારી દ્વારા પનીરના સેમ્પલ લઈને પબ્લિક હેલ્થ લેબોરેટરીમાં મોકલી આપતા પનીર સબસ્ટાન્ડર્ડ હોવાનું જણાઈ આવ્યું હતું. આરોગ્ય અધિકારી ધર્મેશ સાળુંકેએ જણાવ્યું કે જે પનીરનો જથ્થો મળી આવ્યો હતો તેના સેમ્પલ લેવામાં આવ્યા હતા. હાલ પબ્લિક હેલ્થ લેબોરેટરીમાંથી જે રિપોર્ટ સેમ્પલ લાવ્યા છે તેમાં પનીર ફેલ થયું હોવાનું જાણવા મળ્યું છે. પનીરમાં મિલ્ક ફેટને બદલે પામ ફેટનો ઉપયોગ થયો હતો. એટલું જ નહીં, બાઇન્ડિંગ માટે સ્ટાર્ચનો ઉપયોગ કરવામાં આવતો હતો. આ પ્રકારનું પનીર ખાવાથી આરોગ્યને નુકસાન થઈ શકે છે, જેને ધ્યાનમાં લઈને જેમના દ્વારા આ પનીર લાવવામાં આવ્યું હતું તેમની સામે એજ્યુકેટિંગ કોર્ટમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે.
પાંડેસરા વિસ્તારમાંથી પનીરને શંકાસ્પદ સેમ્પલ ફેલ ગયા છે, શું છે વિગત?
10-12 દિવસ પહેલાં પાંડેસરા વિસ્તારમાં એક ટેમ્પોમાં શંકાસ્પદ પનીર મળી આવેલું. તે પનીર અખાદ્ય કે ખાદ્ય તે તપાસણી કરવા માટે અમારા ડિપાર્ટમેન્ટના ફૂડ સેફ્ટી ઓફિસરો દ્વારા ત્યાં ગયા હતા અને ત્યાં તપાસણી કરી હતી અને તે પનીરના નમૂના લઈ તે નમૂનાઓ પૃથ્થકરણ સારું પબ્લિક હેલ્થ લેબોરેટરી ખાતે મોકલવામાં આવેલા હતા અને તે નમૂનાઓનો પૃથ્થકરણ અહેવાલ મુજબ તેમાં મિલ્ક ફેટ જે 50 હોય એના કરતાં ઓછી હતી, તેમજ અન્ય ફેટ એમાં ઉમેરેલી હોય એવું જણાઈ આવેલું છે અને એ નમૂનો સબ સ્ટાન્ડર્ડ જાહેર થયેલો હોય તે સંસ્થાના માલિક જે વલસાડથી પનીર આવેલું હતું તેની સામે ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે.
જે જથ્થો મંગાવનાર હતો તેની સામે કોઈ કાર્યવાહી ખરી?
એની સામે જ ફરિયાદ દાખલ કરવાની કાર્યવાહી ચાલુ કરવામાં આવેલી છે.
અને મોકલનાર સાહેબ?
એ જ હતો જે આપ લાવેલો હતો.
અહીંયા કોણે મંગાવ્યું હતું?
એ ભાઈ ત્યાં ટેમ્પો હતો અને ત્યાં જે લઈને આવેલા હતા.
ઓકે, પનીરની અંદર સ્ટાર્ચનું પણ કંઈક પ્રમાણ મળી આવ્યું છે?
પનીરમાં કોઈ અન્ય ફેટ ઉમેરાયેલું એવું માલુમ પડી આવેલું છે અને એમાં જે મિલ્ક ફેટ હોવી જોઈએ તે ઓછી છે ધારાધોરણ મુજબ.
ચાલો ચાલો, આપણે ઓફમાં સાહેબ, એક મિનિટ મને.